મારો બેટો દુકાનો બંધ છે ને છોકરા હવે ભડાકે મંગાયા છે, ક્યાંથી લાવું? તો ગામમાં બધે દુકાનો બંધ છે ને હવે કરશે શું? છોકરો મારો બેટો હટમાં આવ્યો છે. હલો, હવે આગળ વાળી દુકાને જતા હું, કદાચ જો દુકાન વાળા ખુલ્લી હોય તો ફટાકડા લઈ જઈએ, નહીં તો પછી શું કરે યાર. છોકરો મારો બેટો હવે રોહે આખી રાત. હવે તો હવે મારે કને મળવાનું? એ રામદેવ કરિયાણા છે ને, ત્યાં આગળ કદાચ ઓટો મારતા હું, કદાચ કયો હોય તો વળી લઈ દઈએ ફટાકડા. આપણો છોકરો હઠીલો છે મારતો ને, હવે કરવું શું? ચાલો, હવે બીજી દુકાન જતા હું, કદાચ જો ફરક હોય ખુલ્લું તો આપણે લઈ લઈએ ત્યાંથી. અરે બેટી, આ દુકાને બંધ છે, રાજુભાઈની દુકાન બંધ છે ને હવે બીજી દુકાને જવું પડશે. મેં તો દુકાન દુકાન ફરી ફરી થાકી ગયો, પણ હવે દુકાન મારી ખુલ્લી કયો છે? ચાલો, હવે બીજી રામદેવ કરિયાણા છે ને સવદાનભાઈની, ત્યાં આપણે ઓટો મારતા હું કદાચ. મારી બેટી આ દુકાને મને બંધ લાગે છે. એટલે આ લોચા મારે, છોકરો મારો બેટો આખી રાત મને ઊંઘવા નહીં દે ને હવે શું કરશે? હવે તો ગામમાં બધી દુકાનો તો બધી બંધ છે, તો કરશું શું હવે? હવે તો દુકાન કોઈ ગામમાં ખુલ્લી ના તો ઘણા વાગ્યા પરા છે. તો હવે ઘરે જાઉં, છોકરાને પોહલાવું, કદાચ છોકરો માની જાય તો વાહ ભલા, કે બે ચાર ધોકા ભર્યો. બીજું શું કરું તારે? શું જવાબ દઈને આવીશું? છોકરો માની જાય બરાબર છે, ના મને બે ફોટા ભરવા હાથ લઈને જ ગયો ચોકો. ફટાકડા ચો મળે નહીં. હવે કાલ ઘરેથી લેતા આવું અને પછી છોકરાને લઈને આલું ને પોહ લઈ જાય.
તો જે જેટલા જ્યાં તા.
એટલે મારો બેટો ગામમાં ગયો તો, પણ છોકરાને ફટાકડા લેવા ગયો તો, પણ ચો દુકાન બધી ખુલ્લી હતી ના, એટલે પાછો આવતો રહ્યો. હવે છોકરો મારો બેટો રોહે ને હવે મારે તો શું કરવું પણ?
મારે કાલ ભડાચ લેવા જવું છે.
આ તો કહો વાંધો ને, આપણે બે જણા કાલ જહા ભેગા, એમાં શું?
હવે તો એમ કરે કાલ.
આમ શાંતિ હે?
હવ, શાંતિ.
હા હા, કઈ ગયા હતા તમે રાતના મોડા કેમ આટલા મોડા ફરો?
આ ત્યારે કંટાળો હતો, હવે કીધું ગોમ ઓટો મારતા આવે.
અચ્છા અચ્છા, બરાબર. હું ગામમાં જઈએ પણ જો ભરે છે મળ્યા નથી, જો છોકરો મારો બેટો શું કરે હવે, લોચા હે. જવડાદાર થોડા હજારા ઓટા મારી આવો. મારું બેટું એક તો હેડાતું નથી અને છોકરો વખો પડાવે છે, હવે શું કરું કોહડો. એટલે મારો બેટો હેડો, એટલે અમારે ઘર બાજુ હેડો તારે આપણે ઓટા મારતા આવો.
ઘરોમાં આવો.
શર્મા ઘર બાજુ નીકળી જો કે એમાં કાં તમારે બાજુ પડે, પેલા કુવા પર હુરો છે ને.
હવ, પાથરા જતા. ઓય.
હા, અહીંયા હુરતું પર આ.
હા.
બરાબર. હા.
લેવડો તાર મારો બેટો હવે ઘેર જવું પડશે અને ઘેર જઈને થોડી વાર વાતો કરો અને પછી આપણે જઈને પૂરા પરા.
હડો.
એટલે મારો બેટો કોઈક તાપે છે, આ શરમાઈ છે ને ખોડાઈને બધા ભેગા બેઠા છે. મારે મને લાગે ખોડાઈ ને શરમાઈ બે જણા ભેગા મને લાગે બેઠા છે, તાપે હેરા છે.
હોવે, એવું લાગે હે, બેઠા જ છે બે ત્રણ જણા.
હા, શું કરો આમ પેલી મગફળી બીજી લઈ રહ્યા કે નહીં લઈ રહ્યા તમે?
તો આ લઈ રહ્યા છે મગફળી તે.
લઈ રહ્યા છો? આમ ભાવ હું હારા પાછા પડી ના રાખતા, ભરાઈ દે ચોરી.
હવે વેચવું હે.
એટલે દિવાળી હું મંદી મંદી છે યાર, તો મજૂરી મળતી છે ના ને હવે છોકરા મારા બેટો લોહી પીવે છે.
હવે મજૂરી આમ તો મળી હોત તો સારું.
હા ખોડાઈ, આમ મજામાં શરમાઈ?
આવો બાલુજી. હા, આવરા આવરા.
શું કરી રહ્યા તમે?
આ બેઠા બેઠા તાપે છે અમે તો.
એવું છે?
હા
મારો બેટો છોકરો મારો તો ઋષિ બન્યો તો તે ફટાકડો લેવા ગયો તો.
હા. મારા બેટા છોકરા ચાલે હેરાન કરે અરે કે કાકા ભડે લઈ આલો, ભડે લઈ આલો. ચો લાવો અત્યારે રાતના?
અરે પણ વાત સાચી, હું તો દુકાને દુકાને ફરી ફરીને થાક્યો, પણ ક્યાં દુકાને જ ખુલ્લી નહીં ખુલતી ભાઈ.
એમ જો આ દુકાન જો ચાલુ નહીં, જો લાવશે રાતના ભડે છે.
પણ દાડે બોલવું જોઈએ, દાડે કીધું તો ના લઈ દો આપણે.
ના, કાલ દાડા લઈ આવજો.
તો રાતના જીવ મારો બાપો ખુલ્લું કરીને આલે. એટલે હવે મજૂરી બજૂરી તો મળતી નહીં ખુરશી ભાઈ, ચોથે ભટ્ટે ભડે છે લઈ આલો.
એટલે મજૂરી તો મારે છે, પાઇપો નોખવાની છે.
તો અમે મજૂરી કરવા ફરજ છે, અમે તો મોનીતા મજૂર છે યાર.
એમ? ઓહો, તો મારે મજૂરીની જરૂર છે.
તો પછી આવી જાય તમારે જો કોમે, અમને તો થોડા એડવાન્સ પૈસા આલી દો.
પૈસા આલશે પણ આ પાઇપો બધી નોખવાની છે ને.
અરે બધી બધી તમારે કોમ રેડી થઈ જાય, ચિંતા મત કરો.
એમ તો આઈ જાજુ કાલથી.
હવ હા તો આવી જાય કાલે, પણ આ તો થોડા એડવાન્સ આવે. મારો બેટો મારો છોકરો લોહી પીવે.
કેટલા કેટલા જોવે તમારે એડ્રેસ?
હવે અત્યારે 500-500 રૂપિયા હાલ દો.
એમ આમ ફૂટ ઉપર રાખવાનું પછી એવું છે.
હા એ તો હવે જો અમે તો ઉચ્ચકીય મજૂર છીએ ભાઈ, ઉચ્ચક કરી દઈએ કોમ બધું એ.
એમ છે. શર્માજી કરશે બરોબર?
હવ
આમ પાછા આવવું પડશે, પૈસા લઈ જાઓ તો.
અરે 100% ખોટજી ભાઈ, પૈસા લીધા પછી અમે કદી ભૂલે એમ જ નહીં ભાઈ.
હવે એમ હડો તાર પૈસા તો હું આલું રા.
હવ હા તો પૈસા હાલ તો હડો તારે, કારણ કે પૈસા હાલશો તો અમારે દિવાળી હારી જાય, એ તો દિવાળી બગડે એમ છે.
એમ હા
છોકરો મારો બેટો મોનતો છે ને, ફટાકડા લાવો ફટાકડા લાવો એમ કરે.
બરાબર.
તો હવે થોડા થોડા પૈસા હાલ દો.
સારું હડો તો પૈસા આલું હું.
ચાલશે ને ભાઈ તમારે?
હવ ચાલશે.
હા તો તમારો છોકરો ફટાકડા લાવવા ને તમારે, હા તો લઈ દો એટલે થોડું સારું રહે એમ.
હોવે. હવ
હા ઘરે ઝઘડા બગડા નહીં કરો, છોકરા મારવા જ નહીં.
હા, અત્યારે દિવાળી તહેવાર આવે છે એટલે ભડાઈ લઈ આલો જ પડે.
અત્યારે છોકરા મારા બેટા હોય ને અત્યારે ઓલે આવે તરત તરત કહેતા પણ રીહોય પર અને કોઈ ના કરે ને કરે મારા બેટા, આપણે તો સોટા જ રાખી કે એટલે આપણે 5-25 રૂપિયા લઈ આવવાનો, કોઈ ચિંતા જ નહીં કરવાની.
મારા ખરાબ આવે હતા તો.
હવે તો આપણે વહીથી પૈસા લઈ લેરા.
પૈસા
હવે 500-500 રૂપિયા ખોરજી ભાઈને કીધા હી કે એટલે હાલ દે, આપણે લઈ લઈને ભણાઈ જ છે.
બરાબર. હેડો પૈસા હું આલું તમને.
હા તો હાલ તો અમે કાલથી વહેલા તમારી 7 વાગે મજૂરી આવી જાવ.
હા
એટલે આ મજૂરી તો 500-500 રૂપિયા હાલવાનું કહેતા હતા, લાવો હડો તો.
મજૂરી તમને આ એડવાન્સ તો 500 500 રૂપિયા હું આલુ ખરી.
હા હા.
પણ તમે દાડા ઉપર આવશો કે ઉધડું રાખું તમારે?
ના, અમે ઉધડું રાખી લે. હા, 1500 રૂપિયા એક જણાને લે. હા.
દાડાના?
દાડાના એક જણાના હો 1500.
એક જણાના 1500 રૂપિયા
1500 રૂપિયા તો ના હોય.
એટલે ભાઈ, પણ 1500 તારે કેવો તાપ પડે.
પણ તાપ તો પડે, પણ 1500 રૂપિયા હોતા હશે? 1000 રૂપિયા હોય.
એટલે ભાઈ.
હેડો તાર ભાવેજી, અમે બેઠા એના કરતા હજાર હજાર ઠીક.
એટલે પણ મારું બેટું, આ તો આપણે તાપ તાપ કેવો પડે, કોમ કરશે ને શું થાય કે તું.
એટલે પણ તાપ પડે ભાઈ ખરો, પણ આ પૈસા ઓછા નહીં, 1000 રૂપિયા દાડાના.
લ્યો હડો તો ચાલશે હવે, હડો તારો.
તમારા શું તારે પછી.
સારું હડો તો 500 500 રૂપિયા અમને આલ દો એડવાન્સમાં અને અમે કાલથી 7 વાગે મજૂરી તમારા ખેતરમાં આવી જઈશું, બરાબર?
હા, તો હું છોકરા લેવા મેલો એટલે ઘરે તમે બેહો.
એ સારું હડો.
એટલે છોકરા પૈસા લેતા હશે, ઘરમાં પડ્યા છે.
સારું કાકા, લેતા આવું.
હા, જો લેતા હો.
લો કાકા.
લાવો તાર પૈસા લાવી દીધા. લ્યો તારા 1000 રૂપિયા છે, બે જણા 500 500 રૂપિયા લેજો રા.
પણ ખુરજીભાઈ, આમાંથી છૂટા આલો થોડા, એવો બે હોની કરી આલો કે, કારણ કે અમારે બેને 500 500 લેવાના એટલે.
કાકા, 1000 રૂપિયા એના લે, એ તો મને આલજો.
તમને કાલે બેટા ભડે છે લેવા આલ્યો હો.
પોનથી પોનથી આલવા પડશે.
અરે 500 500 તમને આલ્યો હો.
હો.
લ્યો તાર
પાડી વચ્ચે.
તો આલ્યા છે તમારે.
લાવો તારે. લ્યો ભાઈ ચેતનભાઈ, તમને 500 રૂપિયા તમને આલું છું. કાલ પાછા જો કોમે જાતા ને કે પેલા ખોરજીભાઈ આવી છે ને આપણને ઘેરે ને બોલી દઈ.
હા, ઓવે કાલ તમારે આવવું પડશે હો.
સારું.
આ પાઇપો તોડવાની છે ને બધું.
આઈ જા આઈ જા, બોનું આઈ ગયું એટલે પટી ગયું.
લે છોકરા, આ પૈસા તો તાર પાસે રહ્યા અને કાલ તારા હાથે 1000 રૂપિયા લેજે રહા.
સારું કાકા.
500 ને 1000 તો તાર લેજે રા હો.
સારું કાકા, મિલતા હો કાકા.
એ હારું, આ મિલતા હરા જો. હાડા તાર હું તમને મારી પાઇપો લાવી બતાવું છી.
હા લ્યો હેડો તો બત્તી લાવો, હેડો જોઈ લઈએ. શી બાજુ છે?
લે કાકા, બત્તી.
આ બાજુથી લાવો, આ લાવી દો છોકરે બત્તી.
લ્યો હેડો તારે.
બાલુજી, ઓ આ પડી પાઇપો ઓય પડી છે કે પછી કાલે તમારે આરી બધી પાઇપો ખેતરમાં લઈ જવાની છે.
હા બોલો બોલો. હો હો હો. બરાબર.
હા,
હા તો કો વાંધો ને, કાલે બધું ઉઠાઈ જાય હારી આપણે, બરાબર ને?
એમ ફિટિંગ બીટિંગ કરી જ વગર તૈયાર કરી તો ચેવી છે.
અરે 100% સોલ્યુશન બધું લઈ દીધું હે ને.
તો હવે આ માલ કેવો છે?
માલ આમ સારો લાગે છે કારણ કે મજબૂત છે હો.
તમે કાયમી કોમ કરો એટલે તમને ખબર હોય.
ના ના, માલ સારો હે, મસ્ત છે.
સારો છે ચેતનભાઈ, સારો છે ને એમ?
હવ. ના ના, સારું સારું, બરાબર છે. તો કાલે આપણે 7 વાગે ચાલુ કરી દેવું, બરાબર?
હા, તમે એને કાલે 7 વાગે ચાલુ કરી દેજો, બરાબર?
બતાવું નહીં, બધું બતાવવું નહીં.
સારું સારું હો.
બોરે
હા, પાઇપ આવે છે ઈ.
પાઇપ આજે તો બતાવશે પછી.
હા.
બોલો બોલો.
આ કોઈ નહીં તો તમે તાર કાલે મેલજો જ, તમે તાર કોઈ જોવું નહીં અત્યારે.
આ તો કહો વાંધો નહીં, આપણે કોઈ જોવું નથી, કાલે આપણે કોમે લાગી જાવ, બરાબર?
હા, આ રાતના ચાર નહીં તા.
હા, મોડું થાય, ખોટા શેઠા ઉપર કોઈ પડ્યું હોય તે એના કરતા.
મોડું થાય, હા, જેટામ કોઈ હોય તો કઈડે બૈડે તો.
હો હો, હાલો હાલો, કાલે મેં આવી જશું. મારે બધું લ્યો હડો તો હવે પૂરો પરા ઘેર જઈ.
બરોબર.
અલ્યા છોકરા, માય લે માય વાત કું. શું ફરવા લે રાતના તમે?
ઓય ગોમાં જતા.
તમે ગામમાં શું કરવા ગયા હતા?
ગોમાં દુકાનો જોવા જતા, સારું એક નહીં.
અલ્યા ભાઈ, અમે બધે ફરી ફરીને આયા છે.
પૈસા લાયા?
પૈસા લાયા છે, પણ હવે તમે એક કામ કરો.
હા.
હવે તમારે છે ને 100 100 રૂપિયા બે ના લ, આ તમારે પેલી પાઇપો ઉપાડી ઉપાડીને લઈ જવાની છે હો.
હા.
કાલે 7 વાગે આવી જાજો, અમે સારી તો ખોદી દે હવે બધી.
સારું.
પણ તમારે બે જણા આવી જવાનું છે.
હા, મારું રાજા બહુચર ડિજિટલ, હા.
7 વાગે આપણે કોમે લાગવાનું, ભેંસું ભેંસું દૂધ સાર પૂરો કરીને હો.